કચ્છના આધોઈના ઉદયપુર ખાતે આવેલ રામ મંદિર પરિસરમાં પવનપુત્ર ગ્રુપ દ્વારા છઠ્ઠા વર્ષે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો. મંદિરનું સમગ્ર પરિસર જય કનૈયા લાલ કીના ઉલ્લાસભેર નાદથી ગુંજી ઉઠ્યું. દર વર્ષે જેમ દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્મોત્સવ પ્રસંગે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. પવનપુત્ર ગ્રુપ દ્વારા ખાસ ભક્તિ સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ અને બહેનોએ રાસ ગરબાની મોહક રમઝટ માણી. મહેન્દ્ર આહિર, વિનિશા પટેલ અને બાબુ ચામરિયા જેવા કલાકારોએ ભક્તિમય સુરાવલીઓથી સૌને ઝૂમી ઉઠવા મજબૂર કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન દત્તા પરિવાર દ્વારા પંદર જેટલા ઇનામોનું વિતરણ પણ કરવામાં આવ્યું. જમણવાર, લાઇટ, સાઉન્ડ અને મંડપની વ્યવસ્થા સહિતના તમામ આયોજન માટે દાતાઓએ જહેમત ઉઠાવી હતી. પવનપુત્ર ગ્રુપના સભ્યો દ્વારા પણ ભારે તૈયારી કરી સુંદર આયોજનને સફળ બનાવવામાં આવ્યું હતું.
હર વર્ષે અમે મટકીનું આયોજન કરીએ છીએ. આ મારું છઠ્ઠું વર્ષ છે અને આવી રીતે જ હર વર્ષે અમે કરતા રહીશું. આવા ભાઈઓનો સપોર્ટ મળશે તો હર વર્ષે અમે આને બીજું કામ એ કરીએ છીએ કે ગ્રુપને સારો એવો વૃક્ષારોપણ કરીએ છીએ હર વર્ષે. આ વર્ષે બી અમે કમસે કમ અમારા ગ્રુપે બસોથી અઢીસો ઝાડવો પેડ લગાયા છે અને હું ગામવાસીઓનો પણ સપોર્ટ સારો છે, એ લોકો બી અમને સાથ આપી રહ્યા છે. તો આવી રીતે તમે સાથ આપો, હર વર્ષે બી અમે સારા કર્મો કાર્ય કરતા રહીએ એવા અમારો વિચારો છે. તમે બી જોડાઓ, બધું આખું ગામ જોડાય ને એવા ધન્યવાદ. અમે હર વર્ષે પ્રોગ્રામ તો કરી જ છીએ મતલબ, પણ એના વાદ એના માણસો બી સારા છે કે અમને ફૂલ સપોર્ટ આપો છે. અને દેશના હું તો આ યુવાનો બી સારા એવા એકત્રિત થઈને હંમેશા એની ટાઈમ રેડી છે, રેડી રહેશે સમય કાઢીને. તો આવી રીતે હર વર્ષે અમે એથી બી સારો પ્રોગ્રામ કરી, સારો કાર્ય કરી એવી અપેક્ષા રાખું છું. ગ્રુપ સાથે પણ આવા નવા કાર્યો કરતા રહે અને સાથ આપે, સહકાર આપે અને આવતા વર્ષે બી અમે સારું એવું આયોજન કરશું. અત્યારે મટકી ફોડીને લઈને કૃષ્ણ જન્મ, રાસ ગરબા, એવી રીતે ઇનામ વિતરણ બધું એવું કરવામાં આવ્યું અને સારા મતલબ સારા આગળ ભવિષ્યમાં બી સારી એવી આવા આયોજન થાય એના માટે કાર્યો કરી રહ્યા છીએ.